1111, 6000 પૂરા, 6000 ગણપતભાઈ.
તાલાલા ગીરમાં કેસર કેરીની હરાજી શરૂ થઈ ગઈ છે. કેસર કેરીના 10 કિલોના બોક્સનો ભાવ રૂપિયા 625થી લઈને 1350ની વચ્ચે બોલાયો હતો અને સરેરાશ ભાવ 950 રૂપિયા રહ્યો હતો.
નું ઉત્પાદન અમારો પ્રાથમિક અંદાજ એવો છે બજાર સમિતિનો કે ભાઈ, ગઈ સાલ 11,11,000 બોક્સની ઉપર જેવી આવક થઈ હતી 10 કિલોના. આ વર્ષે 4.5થી 5 લાખ બોક્સની આવકનું અમારું પ્રાથમિક અનુમાન છે.
તાલાલા એપીએમસીમાં દર વર્ષે એપ્રિલના છેલ્લા અઠવાડિયામાં હરાજીની શરૂઆત થતી હોય છે, પરંતુ આ વર્ષે પાક મોડો આવવાને કારણે હરાજી 12થી 15 દિવસ મોડી શરૂ થઈ છે. કેસરના ઓછા ઉતારાની ભીતિને કારણે ભાવ પણ ઊંચા રહેવા પામ્યા છે.
સામાન્ય માણસને કેરી ખાવી આ વખતે બહુ મોંઘી પડશે એમ, કારણ કે આ વખતે ગયા વર્ષે જેટલો પાક હતો એના કરતાં આ વખતે 30થી 35થી 40% જ કેરી છે.
આમ તો દર વર્ષે ગીરમાં મોટી માત્રામાં કેસરનું ઉત્પાદન થાય છે અને દેશ વિદેશમાં એક્સપોર્ટ પણ થાય છે, પરંતુ આ સિઝન કેસર માટે માફક ન હોવાનું સામે આવ્યું છે.
એટલે જે કંઈ પણ વિપરીત વાતાવરણની અસરો છે આ વર્ષે વર્તાશે, એના કારણે આ વર્ષે કેરીનું માર્કેટિંગ યાર્ડ પણ 10થી 12 દિવસ લેટ ચાલુ થયું અને કેરી ગયા વર્ષની સાપેક્ષે આ વર્ષે થોડી આવક પણ ઓછી રહેશે.
તો શરૂઆતમાં કેસરના ભાવ ઊંચા રહેશે, પણ પાછળથી તેના ભાવ ઘટવાની શક્યતાઓને લઈને ખેડૂતોમાં અત્યારથી જ ચિંતા પેઠી છે. Rakesh Ahir, Gir Somnath, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.